Chital જસવંતગઢમાં લોકસભાના ભાજપના ઉમેદવારના સમર્થનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે amreli જિલ્લાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાએ તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરી ભાજપના કાર્યકર્તાઓને ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કરેલું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કૌશિક વેકરિયા, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, પ્રભારી વિજયભાઈ ભગત, બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ મંગરોળિયા, તાલુકા પંચાયતના જેબી દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ ત્રાપસિયા, Chital અગ્રણી જયસુખભાઈ દેસાઈ, મિલન કોટનના ભરતભાઈ દેસાઈ, Chital યુવા ભાજપ અગ્રણી કાર્યકર વિજયભાઈ દેસાઈ, રંજનબેન ડાભી, મહિલા મોરચાના પ્રમુખ રંજનબહેન બાબરિયા, Chital ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા સહિતના ગામના ભાજપના કાર્યકર્તાઓ અને ગ્રામવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કમળ ખીલવવાનું બીડું ઝડપેલું છે.
ચૂંટણીના પડઘમો વાગ્યા છે. એ પ્રકારે આજે સવારમાં amreli વિધાનસભાનો પ્રવાસ મોણપુર ગામથી ચાલુ કર્યો છે. એ અનુસંધાને જસવંતગઢ, ત્યારબાદ Chital, આવી રીતે દરેક ગામ વાઇઝ આ પ્રવાસો થવાના છે. પહેલા તાલુકામાં સીટ વાઇઝ, ત્યારબાદ દરેક ગામ વાઇઝ. મિત્રો, આપણા ઉમેદવાર તરીકે ભરતભાઈ સુતરિયા છે. જિલ્લામાં ભરતભાઈ જ્યારે લડતા
આટલી બધી સંખ્યા મેં ક્યાંય નથી જોઈ. એટલે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે અશ્વિનભાઈ હમણાં વાત કરતા હતા કે તાલુકા પંચાયતના ચાર ચાર સભ્યો અહીંયા બેઠા છે, જિલ્લા પંચાયતના ચાર સભ્યો અહીંયા બેઠા છે, તાલુકા પંચાયતના સભ્ય છે, સરપંચ છે, બધાએ સંપીને જે આપ બેઠા છો ત્યારે મને જે અનુભવ છે એની વાત કરું તો ચૂંટણીના સમયે આટલા આટલા પદાધિકારીઓ ભેગા થઈને એક જગ્યાએ બેઠા ને એ જ તમારા બધા માટે ખૂબ ખુશીની વાત છે.
જિલ્લા પંચાયત.
આજે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આપણને સૌને યાદ છે, મેં જોયેલું છે.